તો કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? તૈયાર છો ને? નવરાત્રી, દિવાળી, લગ્ન પ્રસંગ, દરેક ઓકેશન અત્યારે આવી રહ્યા છે ભાઈ પાછળ ને પાછળ. તમારા માટે આ ચરોતરનો સૌથી મોટો ક્લોથિંગનો શોરૂમ આજે તમારા માટે લઈને આવ્યો છું, એટલે કે ભાઈ બ્લેક બ્યુટી. 18 વર્ષથી જૂના ને જાણીતો કહેવામાં આવે છે. એ વાત કરીએ તો મેલ્સની અંદર રેડીમેડ મળી જવાનો છે, એથનિક વેરની અંદર કલેક્શન મળી જવાનું છે, લેડીઝની અંદર રેડીમેડ મળી જવાનું છે. બીજું શું જોઈએ ભાઈ? અને હા, અંડરગાર્મેન્ટનો તો ભાઈ બહુ મોટો ખજાનો મળી જવાનો છે. તો આવી જાઓ મારી સાથે અંદર, હું તમને કલેક્શન બતાવી દઉં અને એમના શોરૂમની વિઝિટ કરાવી દઉં.
ધીમે ધીમે જો આ શું થઈ રહ્યું, મનમાં ચાલે શું સમજું ના કશું, આ વેમ છે તો કેમ છે, મારે કોઈને કે.
સ્વાગત છે તમારું બ્લેક બ્યુટી ફેમિલી શોરૂમની અંદર. તમે અહીંયા આગળ એન્ટર થશો ને ત્યારે તમને મળી જવાનું છે વેસ્ટર્ન વિયરનું જોરદાર કલેક્શન સાથે એકદમ યુનિક વેરાયટીઝ, જેની અંદર તમને ટોપ્સ, બોટમ્સ અને દરેક વેરાયટીઝના કુર્તી, કુર્તીના સેટ, દરેક વસ્તુ મળવાની છે. જોડે લિનનની અંદર પણ જોરદાર કલેક્શન છે, કોટ સેટ છે, પાયજામાસ છે, પ્લાઝોસ છે અને તમને જોઈએ એવા વન પીસ પણ છે, પાર્ટી વિયર પણ તમને અહીંયા આગળ અવેલેબલ થઈ જવાના છે અને દરેક વસ્તુની યુનિક કલર અને યુનિક ડિઝાઇન્સ અને જોરદાર કલેક્શન બ્લેક બ્યુટી તમારી માટે લાવ્યું છે.
તો હેપી બેને તમને વેસ્ટર્ન વેરમાં તો વિઝિટ કરાવ્યું, પણ હું તમને લઈને આવ્યો છું વુમન્સ એથનિક વેરની અંદર, જ્યાં આગળ તમને તમારું મનગમતું કલેક્શન મળી જવાનું છે. ઇન્ડો વેસ્ટર્ન મળી જવાનું છે, one piece, three piece gown પણ મળી જવાનું છે. નવરાત્રી કલેક્શન તો ખરું જ, પણ હા, તમારા લગ્ન પ્રસંગની અંદર જે રસમ આવે છે, જેમ કે હલ્દી માટે મળી જવાનું છે, ગરબા માટે મળી જવાના છે, બીજા બધા બહુ જ કલેક્શન આ જગ્યા ઉપર મળી જવાના છે. તમારા મનપસંદ કલર, તમારું મનપસંદ ફેબ્રિક અને અત્યારે ટ્રેન્ડિંગ ડિઝાઇન સાથે મળી જવાનું છે. બાકી તમે સિટિંગ એરિયા તો જોઈ રહ્યા છો, તમને કશી તકલીફ નહીં પડવા દે બ્લેક બ્યુટી હો. અને હેવી ડ્રેસીસનો તો અહીંયા તમને ખજાનો જોવા મળી જ જવાનો છે.
વુમેન્સ કલેક્શન તો આપણે જોઈ લીધું છે. એના પછી આપણે આવી ગયા છે ગર્લ્સ માટેના સ્પેશિયલ કલેક્શનની અંદર, જેની અંદર તમને એથનિકની અંદર જોરદાર કલેક્શન મળવાનું છે, જેમાં તમને ચણિયા ચોલી મળી રહેવાનું છે, નવરાત્રી માટે તો છે જ, સાથે ફેસ્ટિવ કલેક્શન પણ મળી રહેવાનું છે. જો તે ગાઉન મળવાના છે, Indo western three piece, two piece, party wear gown જોઈશે તમારે તો પણ મળી રહેશે. તમારા બાળકની બર્થડે હશે ને તો એમની માટે પણ જોરદાર આઉટફિટ તમને મળી રહેવાના છે. એના પછી જોઈએ તો ગર્લ્સ માટે જોરદાર વેસ્ટર્ન વિયરની અંદર પણ આવેલું છે, જેની અંદર કલેક્શનની અંદર જીન્સ, ટી શર્ટ, શોર્ટ્સ દરેક વસ્તુ મળશે. આ સાથે તમને વુમેન્સની અંદર અંડરગાર્મેન્ટ્સની અંદર પણ જોરદાર બ્રાન્ડ તમને આગળ અવેલેબલ થઈ જવાની છે, જેની અંદર શેરી, ઝિવામે, એનામોર, અમન્ટે જેવી અલગ અલગ બ્રાન્ડ્સનું કલેક્શન તમને અહીંયા મળી રહેવાનું છે.
સતરંગી રે મન રંગી રે, અતરંગી રે નવરંગી મુझ સંગે.
તો મિત્રો, આપણે આવી ગયા છે સેકન્ડ ફ્લોર પર, જ્યાં આગળ તમને મેન્સ કલેક્શનની વિશાળ રેન્જ જોવા મળી જવાની છે. તમને ટ્રેન્ડી ટી શર્ટ મળી જવાની છે, જે ક્યાંય તમને આણંદની અંદર તો જોવા નહીં જ મળે. અને હા, પ્રીમિયમ વેરની અંદર તમે જોઈ રહ્યા છો, પ્રીમિયમ શર્ટ મળી જવાના છે ને ભાઈ, શોર્ટ્સની અંદર તો તમારા મનગમતા કલર મળી જવાના છે. અને અહીંયા વેરાયટીની વાત કરીએ, ફેબ્રિકની વાત કરીએ તો લિનન પ્રિન્ટેડ શર્ટની તો ભાઈ જોરદાર વેરાયટી મળી જવાની છે. બાકી પ્લેન શર્ટની અંદર પણ વિશાળ રેન્જ તમને જોવા મળે છે, જે આગળ તમે ડેલી વેરની અંદર પણ કમ્ફર્ટેબલી પહેરી શકો છો. બીજું શું જોઈએ? આવી જાઓ મારી સાથે. બાકી અહીંયા તમને ફોર્મલની અંદર સારી એવી રેન્જ મળી જવાની છે. આવો મારી સાથે, હું તમને બીજું બતાવી દઉં. બોટમ વેરની અંદર પણ તમને અહીંયા કલેક્શન જોરદાર મળી જવાનું છે. જીન્સની અંદર તમને પ્રીમિયમ કલેક્શન અને બ્રાન્ડેડ કલેક્શન આ જગ્યા ઉપર જોવા મળવાનું છે. બાકી ફોર્મલની વાત કરીએ તો તમારો મનપસંદ ફેબ્રિક અને કલર અને બ્રાન્ડેડ ફોર્મલ્સ પણ મળી જવાના છે. બાકી તમને ખબર હશે કે બ્લેક બ્યુટીની વાત આવે ત્યારે વર્ષોથી આણંદવાસીઓને અને ચરોતરવાસીઓનો વિશ્વાસ તો બંધાયેલો જ છે.
આ સાથે તમને લિનનની અંદર એકદમ પ્રીમિયમ કલેક્શન મળવાનું છે, જેની અંદર બોટમ્સ વેરની અંદર પેન્ટ્સ છે, શોર્ટ્સ મળી રહેવાના છે. જોડે શોર્ટ્સની અંદર હાફ સ્લીવ અને ફૂલ સ્લીવ બંનેમાં વેરાયટી મળવાની છે. પ્લેનની અંદર તો તમને કલેક્શન છે જ, સાથે એની અંદર પણ લિનનની અંદર પ્રિન્ટેડ શર્ટ પણ મળવાના છે, જેની કલરની અંદર પણ વેરાયટીઝ તમને મળી રહેવાની છે. અને કોટ સેટ તો છે છે ને છે જ.
મેન્સ એથનિક વેરની અંદર નવરાત્રી માટે જોરદાર કલેક્શન, એટલે કે કુર્તા તમને અહીંયા મળી જવાના છે. બાકી party wear blazer, office wear બ્લેઝરની અંદર તો વિશાળ રેન્જ જોવા મળવાની છે. આવો મારી સાથે, હું તમને બતાવું. ઇન્ડો વેસ્ટર્નની અંદર થ્રી પીસ મળી જવાના છે તમારા મનપસંદ કોટી કલર સાથે. એની અંદર પણ તમને વિશાળ રેન્જ જોવા મળે છે. તમારા મનગમતું ઇન્ડો વેસ્ટર્ન અહીંયાથી તમે પિક કરી શકો છો. બાકી હા, અહીંયા બ્લેઝર્સની વાત કરીએ તો જોરદાર ફેબ્રિકની અંદર તમને અહીંયા મળી જવાના છે, અલગ અલગ ફેબ્રિક વિથ અલગ અલગ કલર અને ડિઝાઇન સાથે. બાકી હા, અહીંયા તમને કુર્તાની વાત કરીએ તો પ્રિન્ટેડ કુર્તા મળી જવાના છે, હેન્ડવર્કવાળા કુર્તા મળી જવાના છે, લખનવી કુર્તા મળી જવાના છે અને કુર્તાની અંદર પણ કલર અને ડિઝાઇન તમારી મનગમતી અહીંયા મળી રહેવાની છે. બીજું શું જોઈએ? હવે તમારા માટે, ફેમિલી માટે વન સ્ટોપ સોલ્યુશન બની ગયું છે બ્લેક બ્યુટી.
આ સાથે તમને બોયઝની અંદર પણ એથનિક કલેક્શનની અંદર ઇન્ડો વેસ્ટર્ન કોટી, કુર્તા, two piece, three piece sets મળી રહેવાના છે. સાથે તમને ટ્રેન્ડિંગ વિયરની અંદર જીન્સ, ટી શર્ટ, શર્ટ્સ દરેક વસ્તુ મળવાની છે. સાથે બ્લેઝર અને કોટ સેટ્સ તો છે જ.
તો મિત્રો, હવે તમને ખબર પડી જ ગઈ હશે કે ક્લોથિંગ્સમાં સેટિસ્ફેક્શન એટલે કે બ્લેક બ્યુટી. બાકી એક એમની સર્વિસીસની વાત કરવામાં આવે તો અહીંયા તમે આવો છો, ક્લોથિંગ ટ્રાય કરો છો અને જો તમારા ફિટિંગની અંદર ના આવતા હોય ને જો જોઈતા હોય તો તમને અહીંયા સ્ટિચિંગ, ટેલરિંગ દરેક વસ્તુ ઇન હાઉસ મળી જવાનું છે. બીજે કઈએ જવાની જરૂર નહીં પડે તમારે. એટલે ખાસ કરીને તમારા મિત્ર સાથે અને ફેમિલી સાથે વિડીયો શેર કરી દેજો. બાકી લોકેશનની વાત કરીએ તો એવી રોડ ઉપર જ આવેલું છે. આજે જ મુલાકાત કરો. નંબર અને એડ્રેસ પણ તમને આપેલું છે. આ સાથે આપણે મળતા રહીશું. હવાના એપિસોડ તમારા માટે લાવવાનું છું. ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. મળીએ.